આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand સ્થિત અમૂલ ડેરીના સરદાર પટેલ સભા ગૃહ ખાતે ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિના અવસર જિલ્લા કક્ષાની ઉજવણી અને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી રમણભાઈ સોલંકી તથા આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી સંજયસિંહ મહિડાની ઉપસ્થિતિમાં કરવામાં આવી છે. આ અવસરે જિલ્લાના અનેક અગ્રણીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. મંત્રી શ્રી રમણભાઈ સોલંકીએ ભગવાન બિરસા મુંડાને ભાવાંજલિ પણ અર્પણ કરી છે અને વિશેષ માહિતી આપી છે.
નું સન્માન થઈ રહ્યું છે. આ દરેક એ આપણા ભારત દીકરાને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લે છે. ખૂબ ખૂબ અભિનંદન. સાથે દીકરીને પણ આપણે અભિનંદન આપીશું. સરદાર બીજેડી પટેલ સન્માનીય હસ્તે તેમને સન્માનપત્ર.
બિરસા મુંડાજીએ નાની ઉંમરમાં જ શૌર્ય, સ્વાભિમાન અને એકતાનું અનોખું ઉદાહરણ સ્થાપીને.
સમાજ સેવા કરી, સમાજ માટે જાગૃતતા લાવી અને અંગ્રેજોનું જે દમનકારી એમની વલણ હતું એની સામે ઉગ્ર આંદોલન કરવા માટે એમના યુવાનોને, એક ક્ષેત્રના યુવાનોને જોડ્યા.
યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે.
ને યાદ એટલા માટે રાખવો જરૂરી છે કે એમણે એમના જીવનકાળ દરમિયાન જળ, જંગલ અને જમીનની રક્ષા માટે પોતાનું જીવનનું બલિદાન આપ્યું છે.